હેલો દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બાજરીના રોટલાનું ચુરમું બનાવીશું. તેના માટે આપણે ઠંડો રોટલો લઈશું અને એને આપણે મિક્સરમાં પણ ક્રશ કરી શકાય અને હાથેથી પણ કરી શકાય. આપણે એને મિક્સરમાં ક્રશ કરી લઈશું. થોડોક મોટો મોટો હાથેથી ભાગી લઈશું પહેલાં અને પછી મિક્સરમાં આપણે ક્રશ કરી લઈશું. જો આપણો રોટલો ક્રશ થઈ ગયો છે, એને આપણે મિક્સરનો ઉલટી સાઈડ ફેરવવાનું છે એટલે બહુ વધારે પડતો ચણો ના થઈ જાય. તો ચાલો આપણે એક કઢાઈમાં આપણે ઘી લઈશું. કઢાઈમાં આપણે 3-4 ચમચી જેટલું દેશી ઘી લઈ લઈશું અને તેને ગરમ થવા દઈશું. ગરમ થઈ જાય એટલે આપણે આ જે ડ્રાયફ્રૂટ છે એ રોસ્ટ કરી લઈશું. ડ્રાયફ્રૂટ નાખવા હોય તો નાખી શકો છો, નહીં તો ઓપ્શનલ છે. જો આ સંતરાઈ ગયા છે, હવે આપણે એ બહાર કાઢી લઈશું ડીશમાં. તો બધા કાઢી લીધા છે આપણે. હવે આપણે ગોળનો પાયો કરીશું. જેમ આપણે લાડવા બનાવીએ છીએ ચૂરમાના, એવી રીતે આપણે આ ગોળ લઈશું. જેમ તમને ગળ્યું ભાવતું હોય એ પ્રમાણે ગોળ લઈ શકાય છે. અને આપણે એને પાયો કરીશું અને આ ગોળને ધીમા તાપે ઓગળવા દેવાનો છે, એને બહુ કડક થવા નથી દેવાનો, બસ ઓગળે ત્યાં સુધી જ આપણે ગેસ પર રાખવાનું છે. ધીમે ધીમે હલાવતા રહેવાનું છે. જો હા, ગોળ ઓગળી રહ્યો છે આપણો. હવે ઓગળી જાય એટલે આપણે એમાં જે આપણે વાટીને મૂક્યો હતો રોટલો મિક્સરમાં એ નાખી દઈશું અંદર અને બધું એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. જો એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. આ સ્ટેજે આપણે ગેસ બંધ કરી લઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. અને આપણે જે ડ્રાયફ્રૂટ રોસ્ટ કર્યા હતા એ ડ્રાયફ્રૂટ નાખી દઈશું અને બધું મિક્સ કરી લઈશું. તો જુઓ, આપણો આ કાઠિયાવાડી બાજરીનો રોટલાનું ચુરમું તૈયાર છે. હવે આપણે એને સર્વ કરી લઈશું. જો આ તૈયાર છે આપણે બાજરીના રોટલાનું ચુરમું. આ જો તમને આ રેસીપી ગમી હોય તો મારી રેસીપીને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
So what, no rush, turn the lights out. Do you wanna level up?